તો નમસ્કાર ગુજરાત સ્વાગત છે ફરી એકવાર આપણું આજના તાજા હવામાન સમાચારની અંદર આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વાર થયું છે શનિવાર ત્યારે મિત્રો હવે ગુજરાત રાજ્ય પર શનિ રવિ ભારે રહેવાના હશે તો ખાસ કોઈ રજાની અંદર બહાર જવાનું પ્લાન હોય તો ટાળી દેજો કારણ કે શનિ રવિની અંદર ગુજરાત રાજ્યમાં કાળ સમાન સિસ્ટમ હવે આવી ગઈ છે અને એને છોડી દો તો મિત્રો નવરાત્રી પહેલાં પણ સાવધાન થઈ જજો કારણ કે જોઈ લો એક મોટું મહાકાય વાવાઝોડું હવે ગુજરાત રાજ્ય તરફની દિશા પકડી છે અને આગામી દસ દિવસ ગુજરાત રાજ્યનું વાતાવરણ ગરમાવવાનું છે વીસ તારીખથી લઈને ત્રીસ તારીખ વચ્ચે ગુજરાત રાજ્ય પર વાવાઝોડા લઈને ઇંચ સુધીના વરસાદની આજે નવી આગાહી કરી દેવામાં આવી છે જી હા મિત્રો વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો છે અને હવે ગુજરાત રાજ્યના ચોમાસાના વિદાયને પણ ખલેલ પહોંચશે અને ચોમાસું વિદાયને પહેલા જોઈ લો એક મોટું મહાકાય વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય નજીક હવે આવવાનું છે બંગાળની ખાડીમાં એક નહીં પરંતુ બે બે મોટા વાવાઝોડા જે છે તે સક્રિય બન્યા છે જેને કારણે હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે અને અતિ મહાકાય રહેવાની છે જોઈ લો મિત્રો એક સાથે બે મોટા વાવાઝોડા જે છે તે અત્યારે હાલ સક્રિય બન્યા છે અને તે હાલ અત્યારે મિત્રો જાપાન અને ચાઇના બોર્ડરે છે ને ટૂંક સમયમાં તે ચાઇનાની આસપાસથી આગળ વધીને બંગાળની ખાડી નજીક પહોંચશે અને ત્યાર પછી ગુજરાત રાજ્ય તરફ જે છે તે પચીસથી ત્રીસ તારીખ વચ્ચે આ વાવાઝોડા આવતા જોવા મળી રહ્યા છે જેના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે તો મિત્રો આ વિડીયો તમારા માટે ખૂબ કામનો અને ખૂબ જરૂરી રહેવાનો છે કારણ કે આ વિડિયોની અંદર માત્ર વાવાઝોડાની વાત નથી કરવાની આજના આ વિડીયોની અંદર ચોમાસાના વિદાયથી લઈને ગુજરાતમાં હાલ અત્યારે જે આ વરસાદની સિસ્ટમ સક્રિય બની છે તેને લઈને આખા ગુજરાતમાં ગઈકાલે ભારે વરસાદ પડ્યો તેના ફોટા અને તેના જે વિડીયો સામે આવ્યા છે એ પણ અમે તમને દેખાડીશું અને બીજા નંબર ઉપર અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થશે તેને કારણે બાવીસ તારીખ સુધી એટલે કે નવરાત્રી સુધી આ સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર ભૂકા કાઢવાની છે જેને લઈને ભારેથી લઈને અતિભારે ગુજરાતમાં જે છે તે તાંડવ મચાવશે જેના વિશે મિત્રો આ અંદર આપણે વિસ્તારથી વાત કરવાની છે તો પણ સુધી જેથી કરીને બધી જરૂરી અને કામની અપડેટ જે છે તે મિત્રો તમને મળી જાય તો ચલો મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા જે છે તે મારે તમને વરસાદી સિસ્ટમ વિશે માહિતી આપવાની છે કે જે મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર આવી ચૂકી છે અને આ સિસ્ટમને કારણે ગઈકાલે પણ ભારે વરસાદ પડ્યો છે આ સિસ્ટમ સિસ્ટમ વિશે વાત કરીશું ત્યાર પછી મારે તમને વાવાઝોડા વિશે પણ સરખી માહિતી આપવાની છે તો ચલો સિસ્ટમ વિશે સૌથી પહેલા શરૂઆત કરીએ તો જોઈ લો મિત્રો ગુજરાત રાજ્ય ક્યાં આવેલું છે તો આખે આખું ગુજરાત રાજ્યનો પટ્ટો છે અને ગુજરાતની અંદર જોશો તો મિત્રો આ જે સિસ્ટમ અત્યારે હાલ આ મહાકાય સિસ્ટમ જે છે તે છે તે અત્યારે ક્યાં રહેલી છે તો જોઈ લો મધ્ય ગુજરાતથી માંડીને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના પણ ત્રણથી ચાર જિલ્લા ઉપર સિસ્ટમ રહેલી છે જેને કારણે ગઈકાલે પણ મિત્રો સારો વરસાદ પડ્યો શુક્રવારના રોજ સૌરાષ્ટ્રમાં ભાવનગર અમરેલી લાગુના વિસ્તારોમાં ભારે વરસાદો રહ્યા તો બીજા નંબર ઉપર મિત્રો બાકીના પણ જે વિસ્તારો છે જેમ કે દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત આ બધા ભાગોમાં જે છે તે અતિભારે તોફાની વરસાદો રહ્યા છે અને હવે મિત્રો જે આ વરસાદની સિસ્ટમ છે તે આખા ગુજરાતમાં એક સાર્વત્રિક રાઉન્ડમાં પરિવર્તન પામવાની છે એટલે કે આ સિસ્ટમ આખા ગુજરાતમાં હવે ફેલાઈ જવાની છે સિસ્ટમ આખા ગુજરાતમાં ફેલાય તે પહેલા વધારે મજબૂત બની ગઈ છે અને મહારાષ્ટ્ર ઉપર જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલી છે તેની અસર પણ હાલ અત્યારે ગુજરાત રાજ્યો ઉપર બનેલી છે તો ટૂંકમાં આજે પણ આખી સિસ્ટમ બનેલી છે તેને કારણે ગુજરાતમાં સત્તર તારીખના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે ગઈકાલે ઓગણીસ તારીખનો દિવસ હજુ પણ ભારે રહ્યો અને હવે પછીની કલાકો એટલે કે આજે વીસ તારીખ છે તો વીસ એકવીસ અને બાવીસ આ ત્રણ દિવસ ગુજરાત રાજ્યની અંદર જે છે તે વરસાદની અને મેઘરાજાની તબાહી બોલવાની છે ટૂંકમાં મિત્રો આજે વીસ તારીખ અને આવતીકાલે એકવીસ તારીખ એટલે કે આ શનિ રવિ અને ત્યાર પછી સોમવારથી નવલા નોરતા એટલે કે નવરાત્રી આવી રહી છે ત્યારે નવરાત્રી પહેલા જે છે તે ગુજરાત રાજ્યો પર કાળ બનીને તૂટે પડે લવાનો છે વરસાદ આજે અને આવતીકાલના રોજ શનિ અને રવિ કડાકા અને ભડાકા સાથે અતિ ભયંકર વરસાદો જોવા મળવાના છે તો બીજી તરફ મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો સોમવારથી નવરાત્રી છે અને નવરાત્રી બગાડવા આવી રહ્યા છે બે મોટા વાવાઝોડા તો ચલો મિત્રો વાવાઝોડાની વાત નીકળી છે તો વાવાઝોડા વિશે તમને માહિતી આપું જેથી મિત્રો તમને ખ્યાલ આવે કે કઈ કઈ જગ્યાએ કેટલું ખતરનાક પ્રેશર અને વાવાઝોડું અત્યારે હાલ બનેલ છે તો મિત્રો જોઈ લો આ વાવાઝોડું અત્યારે હાલ મિત્રો જાપાન અને ચાઈના બોર્ડર પાસે રહેલું છે અને આ વાવાઝોડું ટૂંક સમયની અંદર ગુજરાત રાજ્ય પર પ્રમાણ દેતું જોવા મળી રહ્યું છે તબાહી મચાવવાનું શરૂ કરશે ત્યાર પછી આગળ વધતું વધતું જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય સુધી પહોંચશે ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડું કઈ તારીખે પહોંચી રહ્યું છે તો મિત્રો જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય ઉપર અઠાવીસ ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન આ કારણે અતિભારે તોફાની વરસાદો જે છે સાથે જ ગાંધી અતિભારે આંધી તોફાન અને વાવાઝોડા સાથેના વરસાદો ગુજરાત રાજ્યમાં તબાહી મચાવશે ચલો મિત્રો તારીખો સાથે તમને દેખાડી દો તો જોઈ લો પચીસ છવ્વીસ તારીખનો આ નકશો છે છવ્વીસ તારીખે આ વાવાઝોડું એકદમ મોટું મહાકાય રૂપ લઈને મધ્ય ભારત સુધી પહોંચતું જોવા મળી રહ્યું છે ત્યાર પછી જોઈ લો તો ઓગણત્રીસ છે તે ગુજરાત રાજ્ય નજીક આવતું જોવા મળી રહ્યું છે છે અને ત્યાર પછી જે તે ગુજરાત રાજ્યથી આ આગળ વધવાનું છે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે અને આ વાવાઝોડાને કારણે મિત્રો જોયો તો ઓગણત્રીસ ત્રીસ અને અઠાવીસ તારીખ દરમિયાન અતિ ભારે ખૂંખાર વરસાદો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે તબાહી મચાવતા જોવા મળી રહ્યા છે તો આ વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય ઉપર ભારે અને માઠું નુકસાન પહોંચાડવાનું છેલ્લે છેલ્લે ચોમાસાના વિદાયને પણ આ ચોમાસુ આ વાવાઝોડું જે છે તે ભારે ખલેલ પહોંચાડવાનું છે તો ચલો મિત્રો વાવાઝોડા વિશે તો માહિતી અહીંયા પૂર્ણ થાય છે ભવિષ્યમાં જયારે કઈ નવી અપડેટ આવશે અમે તમને જણાવી દઈશું કારણ કે આ વાવાઝોડું નવરાત્રી દરમિયાન પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે ગુજરાતમાં નવ્વાણું ટકા જે છે તે ભારે તોફાન સાથેના વરસાદ લઈને આવવાનું છે જેના વિશે આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું ચલો અત્યારે મિત્રો આપણે વાત કરીએ ગુજરાત રાજ્યમાં ગઈકાલે કેવો માહોલ જોવા મળ્યો તો જોઈ લો મિત્રો સુરતની અંદર

કે મિત્રો આજે તારીખ વીસ થઈ છે અને શનિવાર થયો છે ત્યારે આજે જોઈ લ્યો તો ઓરેન્જ એલર્ટ સાથે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે ગુજરાતમાં જોઈ લો તો ઓરેન્જ એલર્ટ કયા કયા ભાગોમાં છે તો સુરેન્દ્રનગર મોરબી રાજકોટ અમરેલી ભાવનગર અને બોટાદ આ છ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ અને ઓરેન્જ એલર્ટવાળા બધા જ વિસ્તારોની અંદર અતિભારે પાંચ પાંચ છ છ ઇંચના વરસાદો આજે તમને પડતા જોવા મળી શકે બાકી આખા ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે યલ્લો એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે જે આ ભાગોની અંદર પણ તોફાન સાથેના વરસાદો જોવા મળશે ત્યાર પછી મિત્રો જોઈ લો તો આજે ક્યાં સૌથી વધારે વરસાદ ગઈકાલે પડ્યો તો સુરતના છ ઇંચ થી વધારે વરસાદ પડતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા સૌથી વધુ ભરૂચના વાગરામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો દસ વાગ્યા સુધી સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે તમને મિત્રો દેખાડી દઈએ તો બાકી પણ કયા કયા ભાગોમાં વરસાદ રહ્યા તો જોઈ લો અમરેલી ભાવનગર અને બોટાદ સૌરાષ્ટ્રની અંદર આ બધા ભાગોમાં એકથી લઈને બે અઢી ઇંચના વરસાદ પડ્યા છે મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ લાગુના વિસ્તારો વડોદરાની અંદર ભરૂચની અંદર સારા એવા વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં પણ સુરત નવસારી વલસાડની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદો પડતા અતિ ભયંકર લેવલની સિસ્ટમો બની તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો મલાલે જે છે તે દિવાળી સુધીની આગાહી કરી જી હા મિત્રો ઓક્ટોબર મહિનામાં પણ એટલે કે આવનારો મહિનો દિવાળી મહિનો છે તો દિવાળીવાળા મહિનામાં પણ ભારે વરસાદની સિસ્ટમ બનશે તેવી આગાહી કરવામાં આવી તો એના પછીના એટલે કે નવેમ્બર મહિનામાં પણ ચક્રવાત બનવાની શક્યતા રહેશે એટલે કે ઓક્ટોબર મહિનામાં દસથી બાર ઓક્ટોબરમાં હવામાનમાં પલટો આવશે એટલે કે દિવાળી સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ બની શકે અરબસાગર સક્રિય થઈ શકે જેટ લઈને ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી હજુ પણ દિવાળી સુધી જે છે તે સક્રિય રહેશે તેવી આગાહી છે તેની પછી મિત્રો આજની વાત કરીએ તો આજે વીસ તારીખ છે અને આજે ભારે વરસાદનો રાઉન્ડ છે ત્યારે કયા કયા ભાગમાં કેટલા ઇંચ વરસાદ પડશે ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા સૌરાષ્ટ્ર થી શરૂઆત કરવાની છે કારણ કે આખા સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે જેમાં જોઈ લો તો ભાવનગરથી શરૂ કરીને અમરેલી જિલ્લાની વાત કરીએ તો મિત્રો ભાવનગરની અંદર પણ ઝૂમ કરીને તમને બધા જ તાલુકા વિશે માહિતી આપીએ તો જોઈ લો મિત્રો ભાવનગરની અંદર વલભીપુર પાલીતાણા ગારિયાધાર સિહોર તળાજા અલંગ અને મહુવા સહિતના આખા પટ્ટાની અંદર ગળાકા અને ભડાકા સાથેના ગાજવીજ સાથેના વરસાદો ભૂકા કાઢશે તો અમરેલી અમરેલી જિલ્લાની પણ વાત કરીએ ત્યાર પછી બીજા બધા જિલ્લાની પણ વાત કરવાની છે તો અમરેલી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે જેમાં બગસરા ધારી સાવરકુંડલા રાજુલા લીલીયા બાબરા અને લાઠી સહિતના વિસ્તારોમાં જે છે તે મેઘરાજા છોત્રાકાળ છે તો જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની પણ વાત કરીએ તો ત્યાં પણ વિસાવદર કેશોદ માણાવદર મુલિયાસા ધારીના વિસ્તારોથી લઈને નીચે જોઈ લો તો સાસણગીરના જંગલો તુલસી શ્યામ કોડીનાર વેરાવળ અને ગીર લાગુના વિસ્તારોમાં પણ અતિભારે ધોધમાર અતિભારે વ વરસાદની આગાહી તો બોટાદ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ આખા બોટાદ જિલ્લાની અંદર ગઢડા માંડવા સાળિંગપુર બરવાડા સહિતના બધા જ મંથકોની અંદર મેઘરાજા ભૂકા કાઢશે તો રાજકોટ અને મોરબી જિલ્લામાં પણ આપી દેવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ આ બંને જિલ્લાના મિત્ર બાકીના તાલુકાઓ વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લો લાઈવ અહીંયા માહિતી સામે આવી રહી છે તે અનુસાર તમે જોશો તો ખ્યાલ આવશે કે ગોંડલ ધોરાજી ઉપલેટા જેતપુર તેની સાથે ચોટીલા થાણગઢ રાજકોટ મોરબી સુરેન્દ્રનગર આખા પટ્ટાની અંદર ધોધમાર અતિભયંકર વરસાદોની આગાહી છે જામનગરની અંદર પણ લાલપુર કાલાવાડ ખંભાળીયા ભાડવડ લાગુના વિસ્તારોમાં મેઘરાજા છોતરા કાઢવાના છે તો આમ આખા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે પોરબંદર દ્વારકાને છોડીને કચ્છમાં પણ આજે મિત્રો કોઈ મોટા વરસાદની આગાહી નથી કારણ કે ત્યાં સિસ્ટમ હજુ ઘણી દૂર છે પરંતુ ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી જ્યાં મિત્રો ઉત્તર ગુજરાત વિશે જોઈ લ્યો તો ઉત્તર ગુજરાતની અંદર ખેડ અંબાજી ડુંગરપુર હિંમતનગર પ્રાંતિજ મોડાસા બાયડ લાગુના વિસ્તારોમાં અને અરવલ્લી લાગુના સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં અતિભારે વરસાદ રહેશે જ્યારે મહેસાણા અને પાટણ લાગુના વિસ્તારોમાં છૂટાછવાયા તો ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ઓરિજિનલ મિત્રો આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત ઉપર અત્યારે ભૂકા કાઢી રહી છે અને હવે પછીની કલાકો આનાથી ભારે કારણ કે ગઈકાલે પણ અહીંયા છ સાત સાત ઇંચના વરસાદ પડ્યા છે ત્યારે જોઈ લો દક્ષિણ ગુજરાતના આખા પટ્ટાની અંદર આજે ભરૂચ રાજપીપળાથી લઈને ઉમરપાડા ડેડિયાપાડા કોસંબા અંકલેશ્વર સુરત લાગુના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ નીચે જુઓ તો આખા પટ્ટાની અંદર વ્યારા બાડોલી વલસાડી નવસારી સુરત અને સાપુતારા ડાંગ લાગુના વિસ્તારોમાં પણ અતિભારે કડાકા અને ભડાકા સાથે વરસાદ જોવા મળશે તો આજે મિત્રો વીસ તારીખ મધ્ય ગુજરાતની વાત કરીએ તો બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી આજે મધ્ય ગુજરાતની અંદર પણ મજબૂત સિસ્ટમ સક્રિય જોઈ લો દાહોદ ગોધરાથી લઈને મહીસાગર ખેડા પંચમહાલ કપડવંજ નડિયા ધોળકા અમદાવાદ અને વિરમગામ સહિતનો જે આખે આખો પટ્ટો છે આ બધા જ પટ્ટાની અંદર જે છે તે મિત્રો અતિભારે ધોધમાર વરસાદની આજે આગાહી છે અને મિત્રો હવે પછીની કલાકો ગુજરાત માટે એટલા માટે ભારે કારણ કે પ્રથમ સુધી વરસાદની આગાહી છે આ બધા બધા પાંચ દિવસ ગુજરાત રાજ્યો ઉપર મહાકાય વાવાઝોડું આવી રહ્યું છે તો મિત્રો આ જે વાવાઝોડું આવી રહ્યું છે તેની તૈયારીમાં રહેજો કારણ કે આ વાવાઝોડાને કારણે જે છે તે ગુજરાતની અંદર જે ચોમાસાની વિદાય છે તેને ખલેલ પહોંચાડશે કારણ કે આ વાવાઝોડું પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણતીસ અને ત્રીસ એટલે કે મિત્રો ટોટલ છ દિવસ જે છે તે ગુજરાત રાજ્યને ભારે મિત્રો રહેવાના છે કારણ કે આ વાવાઝોડાને લઈને ગુજરાતમાં ભારે પવન આંધી તોફાન સાથેના વરસાદો ભૂકા કાઢવાના છે જો કે મિત્રો વાવાઝોડું જ્યારે આવશે ત્યારે તેના ઉપર વિડીયો બનાવીને અમે તમને માહિતી આપતા રહીશું તો આ ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરીને જોડાયેલા રહેજો બાકી મિત્રો દરરોજની અપડેટ જે છે તે આપણે આ ચેનલના માધ્યમથી મેળવતા રહીશું તો સાથે જ મિત્રો તમારા ગામમાં અત્યારે હાલ વરસાદ છે કે નહીં વાતાવરણ કેવું છે કોમેન્ટમાં લખીએ દેજો આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં ત્યાં સુધી આજ માટે દરેક લોકો રજા આપશે ધન્યવાદ જય માતાજી જય દ્વારકાધીશ